દીકરા અવળે અવળે. અરે મારું બેટું વાડ અમદાવાદ જાય તો કાઠું પડ્યું. બટી પંખો ચાલુ કર. એ એ પ્રભુ, એ પ્રભુ, ઉઠાઈ લે. એ પ્રભુ, એ પ્રભુ.
બા લાઈટ નહીં.
એ વાયર્યો લાશ હા ચડ્યો. ઓ ઓ એ બટી, એ બટા, એ બટા.
બોલો બા બોલો.
અલ્યા બટી, આ એક તો આ બેરાય ના હારા નોકરી પર.
હા.
અલ્યા ઓલા મારા બે છોકરાને ફોન કરતો.
શું કરવા અહીંયા ફોન કરી?
આ ભલે હમાસાર ના લે પણ તોય મારા છોકરા છે ને.
હોવે.
એટલે એને થોડીક મારા ખેતરમાં ધન હતાડી હતી.
હે બા?
અલ્યા ખેતરમાં ધન હતાડી હતી થોડીક તી બતાવી છે અહીંયાને.
હા. એવું એમ?
ઓય હટ ફોન કર.
પણ એને શું ફોન કરીને શું કરવા છે? હું નહીં.
તું હટ ફોન કર, હમણાં આવે રહ્યો છે.
પણ એ નહીં કાંઈ ફોન કરો, હું નહીં.
અલ્યા ફોન કર હવે, ફોન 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 કર હટ.
હારું બા, બરો ફોન કરો. લ્યો બા, બોલો રહો.
એ છોકરું, એ હટાવો હટ. એ તમારું કામ છે કામ, હવે મો નથી રહેવાનો.
યાર પપ્પા ચેવા છે, મરતા નહીં ને ખાટલો છોડતાય નહીં. અહીંયા આખો દાડો ઘરી બૈરેની વાત સાંભળવાની. હવે પપ્પા કે આયા હોય ત્યાં સાંભળવાનું. આપણે તો છોકરો હટ હટ નકર હતો રહ્યો ને તો દર્શન ને થાય.
એટલે હટતા. બાબા બાબા, શું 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 શું?
પપ્પા યાર પપ્પા તમે હેરાન શું કરો યાર, મરતા નહીં, ખાટલો છોડતા નહીં, શું કરો? અમારે નોકરી યાર કે તમે કરો જતા નહીં, ઘરે બૈરની આકાશ અને આયા આવો તો પપ્પાની આકાશ.
દીકરો, હવે હું 2 દિવસનો મહેમાન છું.
હા, એવું છે એમ?
હોવે
હટ ભાઈ દખ થાય.
તમને એક વાત કરવી છે મારે.
હવે કો.
આપણા ઓલા ઈડાનો શેઢો રહ્યો ને ખોણો,
હા
હા,
ઓલા ભેમા બાહામો,
હોય
ઓય
અહીંયા થઈને થોડી ખતાડી છે.
એટલે તમે શેટો થા. શું શું કહેતા હતા?
ગોદડું લાય પપ્પા, મને બે ગોદડું લાય.
અલ્યા થોડીક,
હા હા બે આવજો. ચાલ એ ડોક્ટર ને ફોન કર, ડોક્ટર ને.
લ્યો લ્યો, ગોદડો આયો, ઓગાડ તો હકડે.
અલ્યા
લે બાથરૂમ.
ડોક્ટર આવે જ
આવે
અહીંયા ખોણે ધણ હતાડી છે, જો ખોદીને કાઢી લ્યો.
એવું એમ ને?
એવું છે?
ઓય
પપ્પા તમે તમારી જાળવી રાખો, મને તમારી ખૂબ ચિંતા થાય છે.
હું ડોક્ટર ને ફોન. ઓય
આવી રાખો
તમે તો ખૂબ મારી સેવા કરો છો દીકરું. હખરે મહાણી
ઠંડી આવવાની તઈ.
ઓય,
મરવા દો, મહાણી મરવા દો.
એના પપ્પા એવું ના કરે, પપ્પા એવું ના કરે પપ્પા.
સાના એવું તમે આ હુઈ જાઓ, હુઈ જાઓ, હકરે હુઈ જાઓ.
એ તો હવે કાઢી લેજો.
આ પાળ થોડો પણ વજન કરે ખોટું. એ ભાઈ વાયરલ ઇલેક્શન શાનો પગાર આલા છે અનેશ?
આપણે હેડી હોય તો પેલા
હે ભૈયા
ડોહો તો ભલે મરી જાતો, પણ ધન તો આપણને તો વતાડીને તો જો.
પાવડો છે, પાવડો લે ખોટ.
એ જો હેડ.
હે બાર ખોણે બાર આવ્યો આપણે આવી બાજુ.
હા, આ બધ હોવે તોડ, તું હટ તોડ. અલ્યા અલ્યા ભૈયા, તું તો ખાઈ ખાઈ ને એને પાડા જેવો છો. લે પાવડો, હું કરું કે તું કર? તું જા.
હા હા, આ શેઠો એનો છે ને?
આ હવે જ લાગે તું ફોન
ના હવે થોડોક મુખ ના ના ઉપર ઉપર થઈ લાગે.
લ્યા લ્યા, તું એ ભોડા શું? અલ્યા, આ એક આખું મારો વાળો ચેવું છે?
આ ચાર નું ખાલ્યું છે ડોહે મારા આપણે પેલા ના કીધું, હવે મરતો ટાણા કેરો છે.
અલ્યા એ લ્યા, પાવડે નીકળી ગયો.
પણ આટલું બળ ના કરાય. આ ક્યાં વહણ ધોવાનો છે?
લે લે, તો હવે નીકળશે પર કાંઈ ખોજ પર નહીં.
હે
એટલે કાંઈક દેખાણો. લ્યા ભૈયા,
એ આ ડોહો ચેટલો સાટુકડો છે, મોહણ થાળનો જે ખોખો આવે ને એને આમ દાટી છે.
આ કોક થયો.
સાટુકડો ખૂબ ખૂબ ખાતો છે. શું છે?
આલે આ તો
શું લખાણું બેન આવે? બટા તમે મારી સેવા તો નહીં કરી, પણ તમે ઘંટા થાશો ને તાર તમારા છોકરા તમને આમને આમ જ હેરાન કરશે. આ મારા બેટે આટલા સારું કર્યું. ફાડો લે, આજ ઉલાડી ગયો.
પાવડા ભેગું મારી નાખો.
ભલે ખગો બાપરે, ભલે કારણે મોટા કર્યા, પણ આજ ના રાખું.
હે બટા, આટલા દિવસથી તો આવતાય નતા. જેવું આપણે ધનનું કીધું જ પાવડો લઈને ધોડ્યા ખોદવા, એમાં બટી કાંઈ નથી.
હવે એવું એમ.
ઓ તો ખોદીને હમણાં પાછા આવશે રા.
અલ્યા મારી જા લ્યા, આ મારી જા ને પાવડા ભેગું ફોડો ફોડી નાખો.
હા એટલે તપેલા આપજો. હવે મહિના કરવો પડશે. તો મોઢું કરી દે, મોઢું હજી અહેરો છે છોકરા આટલે હેરાન કરી બોલાય. હવે હું કેમ કર, મારો બરો ઢાંચ પર આ ગધા છે. અને ઘરના ફોન કર આઈને હવે અહીંયા લઈ દઈને હગાવા પર મહિનો તો કરા.
હું મર્યો નથી, ની વધે સડી ગયો તો મારું હારું ધન હારું.
અલ્યા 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 અલ્યા.
મારા બેટાને ધન દોય ઉભા રહો, ધન આલ્યો આ તો હાસવતાય નહીં. ઉભા રહો, ઉભા.